આજથી સપ્તાહ ચાલુ છે. તમામ મિત્રોને આવવા ભાવભર્યું આમંત્રણ. આજે પોથી યાત્રા હતી અને આજની તારીખમાં તારીખ 15એ રાજભા ગઢવીનો પ્રોગ્રામ છે. સપ્તાહનું કાર્યક્રમ ચાલુ છે, એની વચ્ચે ગાયોની સેવાય ચાલુ છે અને આવી રીતે સેવા પણ ચાલુ જ છે. નવી નવી ગાયોને હારી આવીએ. શ્રી વનખંડી ગૌશાળા ભાગવત કથા, અલગ અલગ કલાકારો આવશે. આ સરનામું છે એનું, ranavavથી જામનગર તરફ રસ્તા ઉપર જ છે. ગેટ બેટને બની ગયો. બધા કાર્યકર્તાઓ ખડે પગે મોજૂદ છે. આ ગાયું છે, બધી ગાયોની સેવા પણ ચાલુ છે અને એક તરફ સપ્તાહનું આયોજન જબરદસ્ત ચાલુ છે. એમાં બપોરના મહાપ્રસાદી છે, રાત્રિના મહાપ્રસાદી છે. બપોરે રોજ દાંડિયા રાસનો કાર્યક્રમ રાખેલ છે. બહેનો અને ભાઈઓ રાસ રમી શકે. આ બધી ગાયો હાજી થઈ ગઈ છે, એના લાભાર્થે છે આ પ્રોગ્રામ. અને જે મૃત્યુ પામ્યું એના મોક્ષાર્થે છે. ગાયોને અત્યારે ગોડાઉન બોડાઉન બધું છે. આ દીપડા આવે એટલે જારી રાખી હતી. અહીંયા દિવસના ગાયો બધી ચરતી હોય. અને આ મહાભાગવતનો કાર્યક્રમ મંડપ ગોઠવા તૈયારનો છે આ વીડિયો આગલે દિવસનો. અને આજથી તો ચાલુ જ છે પ્રોગ્રામ 7 દિવસનો. જબરજસ્ત આયોજન કર્યું. બધા કાર્યકર્તાઓએ દોઢ મહિનો ખડે પગે રહીને આ કાર્યક્રમ કરવાની બહેનો માટે ને ભાઈઓ માટે બેસવાની, જમવાની અને ભાગવત કથા સાંભળવાનું આયોજન કર્યું. એમાં જબરજસ્ત સુવિધાઓ ઉપલબ્ધ છે. બધી વાતની તકેદારી રાખી છે. આમાં લાઈવ પ્રોગ્રામ પણ આવશે શુભમ સ્ટુડિયોમાં અને એલઈડી ટીવી પણ આજે આવી જશે, એટલે કંઈ કસર ન રહે એટલું કામ કર્યું. 1.5થી 2 જ વર્ષની અંદર આ ભાગવત કથાનું આયોજન પણ થઈ ગયું અમારી ગૌશાળાએ. તો તમામ ભક્તોને આવવા વિનંતી, અને ન આવો તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેજો, કારણ કે આમાં બધા દાતાઓએ ખૂબ મહેનત કરી. જો આ ગાયનું ઓપરેશન અહીં ચાલુ છે, ગાયું પેટ કાઢતી હતી એનો વીડિયો પણ છે આ. અને એક તરફ કથા ચાલુ છે. આ બધા કાર્યકર્તાઓ અને મોભીઓ અને વડીલો.
ranavav Shri Vankhandi ગૌશાળાએ જે ટ્રસ્ટીઓ છે તેની આ મોટું આયોજન કર્યું છે. મહાભાગવત કથાનું આયોજન છે. તો તમામ પોરબંદર તથા આજુબાજુના વિસ્તારના લોકોને ખાસ આમંત્રણ છે ભાવભર્યું. અને અહીંયા રાત્રિએ જુદા જુદા કાર્યક્રમ રાખવામાં આવશે અને 7 દિવસની ભાગવત કથાનું આયોજન છે. એમાં મહાપ્રસાદી છે બપોરના અને સાંજના. અને આ ગૌશાળા છે તે લંપી જ્યારે આવ્યો રોગ ત્યારે આ અહીંયા અમે આઇસોલેશન વોર્ડ બનાવ્યો હતો. તે પછી જે ગાયું મૃત્યુ પામ્યું છે એ એના જે મોક્ષાર્થ માટે, એના આત્માના શાંતિ માટે આ સપ્તાહનું આયોજન કર્યું. જે ગાયું જીવિત છે એના લાભાર્થે છે. તો સૌ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ, આવો ગૌશાળાએ વિઝિટ લ્યો. અને આ ગૌશાળો ranavથી જામનગર રોડ ઉપર છે, જ્યાં અહીંયા મંદિર છે બાજુમાં હનુમાન બાપાનું કષ્ટભંજન હનુમાનનું મંદિરની બાજુમાં શ્રી વનખંડી ગૌશાળાએ તમામ જનતા પધારો.
થાંભલો પડે.
તમારી ઈચ્છાની વાત છે. એમાં મારાથી ન કહેવાય કે હું એમ કે અમારે કઈ
શું કરે દિલા? કામ કરે?
ચબૂતરો ઊભો કરવાનો હે ને, કબૂતરની ચણ માટેનો ચબૂતરો ઊભો કરવાનો હે. આ એનો પાઇપ છે. પેલા એ પાઇપને અહીંયા શું હે કે પાણો વધારે આવે, તો આ બોરવેલથી જ પાણો ભાંગી અને હોલ કરી નાખીએ, ચબૂતરો ઊભો થઈ શકે ને આરામથી.
ઓલા શું કરે?
વાં એક થાંભલો ઊભો કરીને પરમેનન્ટ લાઇટ ફિટ કરી દેવાની છે કે ગાયું આમાં રાતે આ તેમાં કોઈ પણ તકલીફ ન પડે, અંજવાળું ફૂલ પડે, એ માટે થાંભલો પરમેનન્ટ ઊભો કરી દેવાનો. એક ત્યાં હોલ કર્યો, એક હોલ અહીંયા કરી દઈએ, અહીંયા ચબૂતરો ઊભો થાય ને વાં લાઇટનો થાંભલો ઊભો થઈ જાય. નકર આ તો 4-5 લાઇટો જ જોઈએ, જાજીઓ જોતી નથી.
શું કરો? હે?
થાંભલામાં જઈએ ભાઈ, વેરી ગયા બધા. હૈયો જોર લગા કે હૈયો. ઉલારો ઉલારો બહુ ઊંડો કરી. ડાયરેક્ટરો, મેનેજરો, આમાં ઘણા બધા હે.
પ્રોડ્યુસર ને આપણે ઓલા કાસ્ટ વાળા વસ્તુ કાંથી કાં મૂકવી ને એ બધા આપણે
પ્રોડ્યુસર ને ફિલ્મ હાલે અટાણે. હા, એન્જિનિયર મોંધીસુર
આપણે
કોઈ પાછી નીકળીએ નહીં. એ કઈ નહીં નીકળે પાછી, નીકળે કાં જાય, કઈ નહીં નીકળે.
નીકળે જાય ત્રણ માટે જાય ને સાઈડમાં નોખી
જોઈએ આગળ પેલી આવે આવે આવે.
બોલીએ નહીં આવે ને તો ગમે બોલે હે આવે તો રેવાના.
ઉલારો. આ બધા એકચ્યુઅલી શું કરે દિલીપ?
આ થાંભલો ઊભો કરવાનો હોય પરમેનન્ટ લાઇટો ફિટ કરવા માટે.
એવું હે થઈ જાય આજ.
થઈ જાય, થઈ જ જાય ને ભાઈ. જો તો ખરી માટીઓ કેટલા હે, મૂકે નહીં આ.
એટલા જણા વેરી ગયા,
અર્જનભાઈ સ્પેશિયલ થાંભલો ઊભો કરવા જ આવ્યા. આજ મૂકવાનું નથી થતો એમ.
થઈ જાય લીલા કોઈ નહીં નીકળે કાવ કહેવાનું
કઈ નીકળે બીકરે નહીં.
ઓઈલો વ્યુ આવે
ઓલા હાંગડી ના આધારે સીધો, હાંગડી ના આધારે કામ સીધો થાય.
ગાડીનું હે, વીમાં રહેવા દે.
એટલો થોડો ઉલર છે. રિવેસ આવવા દે ટ્રેક્ટર,
ઊંડેથી ભરે.
ટ્રેક્ટર રિવેસ આવવા દ્યો.
આ ઓલી કરે નળ હે કુંડા.
ઓલો માથે સટકે તો થાય કામ.
નાખ દે, આ નાખ દે.
એ જો ઉપર ચડવાનો જ છે. થાંભલો હે ને આગળ લઈ ગયા તો અંદર જાય.
હા, ધીરે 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 આવવા દ્યો રિવેસ. હેઠેરું કરે, હેઠું કર. એ ટોલી જ પલટી મારી જાય હો.
ઓલી થોડી પલટી મારે લોડમાં હે.
રોડમાં કામ એક સાઈડ આવે ના વજન. ઓય ઓરાર્યો
આવો.
અડે જાય, અડે જાય.
આ લોકો જે છે તો એના કરતા આનો સીલિંગ બાંધ્યો ને લેન.
એ ઓરારી જો, જો એ ઉપર ચડીએ. આ ઓરારીઓ ને ઓલા કે ઓરારીઓ ને અહીં આવીએ તો. એ ઓરારીઓ એ બરોબર કામ ઓલું વેલ્ડિંગ તૂટે જાય, એટલો વજન કેટલો હોય?
એ સપનું હે જોડાવાનું.
હા, એ જારે છે તમે ઓરારીઓ ની
જરૂર છે, બરોબર છે.
કોઈ વાતમાં નથી સમજતા. સપનું ઉડીએ તો
એ સપનું વેલ્ડિંગ કરેલ જ છે.
એ
હા, જો હું આ જ કહેતો હતો.
કાં સર ચાલે?
સેજ સેજ ઉતારવો પડે, ધીરે ધીરે ઉતારે ને જો થાંભલો હે ને કઈ ન કરાય, વાં એક જણાને ઊભવું પડે ઉપર,
એ ધીરે નાખે તો વાંધો ના આવે.
ઓય ના, બધા ઉડે ના આવે હેઠો.
બરોબર? આ બાપુ કાયમ ચડાવે પણ એવી આ નહીં કહે કે બાપુ થાંભલો એક જણો માથે જોઈએ કે ન જોઈએ બાંધવા?
બાપુ બે શબ્દ બોલો તો.
એ નહીં આવે.
બાપુ નાક ને જોતા ધૂળ ધૂળ કાંક કોઈ ગઈ હોત, આ ગઈ હોત જો લે, આ બધું ભર્યું નાક ને.
તારા બધા આગળ આ ફર્યું હતું ને.
ચશ્મા કઈ હુજે ધૂળ ધૂળ થઈ ગયા.
ના ના, કઈ ન થાય એમ તો
આ અમુક અમુક છે ને ત્યાં નો ઉભા એની
હવે અજડાયું ન કરાય.
બોલવા નથી દેતા. લીલા કોરોના થયો ને, કોરોના તે તો હાંજે નો વાત થઈ સુકાને કે 9 દિવસ સુધી દવાખાને રહ્યા. આ આજે ઓલો ખંભે નાખ્યું.
એ હોય ને એટલે આ બધું કરવું જ પડે.
જ્યાં અજડાઈ કરે.
કે તને ખબર પડે ને કાં ના કે બરાબર.
હું તો એટલે તો આમ તો ભાગી આવ્યો ભાઈ.
ભૂયાની બે જ જોઈએ, એક ખેંચવા વાળી, એક દબાવવા વાળી. તો જ ડિલિવરી થાય. કતે ખરો.
નાળા માંગી ભૂખ લીધી.
આખું ઓપરેશન છે.
એમાં કઈ હે
વ્યો જાહે, વ્યો જાહે. હા, એમાં વ્યો જાહે,
બે જાય.
વ્યો જા, વ્યો જાહે.
મેં 2 મહિના ખોબે કોટડી આખી વીંડી પૂરી થઈ ગઈ તારી.
કેટલીક વાર લાગી, મારો વીડિયો મોટો થઈ જાય.
કટ ક્રોપ કરી નાખાય વિડીયો.
ના ના, એ
થાંભલો ઊભો નિરાયતી જ કરવો પડે, સાવચેતી સાથે કરવો પડે ભાઈ.
જા
આ દેવા ખંભે માર લે.
લાગે કરે નહીં એ બધું જોવું પડે ને.
ખંભે ખંભે.
વરે આમ બે થાય એમથી તો નિરાયતી વાંધો નહીં, વાર લાગે.
તમે ઓરારીઓ નહીં આને કેની ઓરારીએ નહીં, હું તો કાં થાય
નો માને કામ
ભાઈ. આવા જોઈએ આપણી વિડીયા ઘણા.
બધાયનું કામ ન્યા જઈને કામ હોય, નકર છેટા ઉભે તો.
આ કિરીટ, હા, સાઈડમાં જ રહેવાય, નમે તો વાંધો ન આવે.
પછી ભાગવાનો વેત ન આવે.
જો ઓલો ભાઈ બાબરી વાળાને કે ભાઈ ઓરો રે ને તું, ઓલા ભાઈ ને કે ઓરા રહ્યો ને પડીએ તો નમીએ તો અહીંયા અહીંયા રહ્યો ને.
રામજી, આકોર કે આવી છે તો આકોર ને હવા જ લેવા દે બધા.
આ બાંધો ને આગળ હુકમાં તો ન બાંધો.
મોટા આપનો વિડીયો લીધો તો આવી કરો.
પૂરું થઈ ગયું.
ટોલી ઉપાડેલી.
હા ભાઈ, એ બોલો.
કોઈ નથી નીકળતી લીલા.
હા, તો એ ભરતને કર્યો તો વાત થઈ ગઈ. ઓલી એલઈડી લગાડવાની હતી ને બસ કેમેરાનું ને એ બધું લોકેશન નાખ્યું. ઓલા નહીં હાલે હો, એમાં ઓલું ઘોડિયું મોટ્યું ને. હા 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 હાલી હું કીધા આગળ પૂછે તા. હા, એ હા, ભલે હાલ. હા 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 હા, ઉપર રોગા નાખવા જ ના પડતા હેઠા પાથરીએ તાલપત્રી જેવી. હા હા હા, હાલ હાલ, ઓકે, હાલ કેદા. હો. હા હા, તુણી નાખે દા.
પડદા લેવા જતા જેતપુર. નવા લીધા એમ ને? એક જ કલર આ આ કોર્નર ને એટલે હવે.
હા, પીરાની. આ તો વાંધો નહીં આવે હો. ભલે ભલે.
આમાં કોણ કોણ ખેલ્યા?
આવો બાકી
દેવલો.
ભરતભાઈ,
કેશુભાઈ ત્યાલી ભરલી.
ત્યાં નો ભરાય બાંધાય ગાલા કે ઉપર બંધાય નાળું હે ને ત્યાં બાંધે લાગ આવે.
એમાં ભરવા દે નહીં.
આપણે ક્યાં ના પાડી? આની રોગા બેઠા બેઠા આમ નથી.
વડીલો હે બધા, સાથ સહકાર હે પૂરેપૂરો.
સાવેલો પીવરાવે બધા.
સલાહકાર.
થાંભલાનું આજ કામ થાય. એક કલાક ત્યાં વરી ગયા બધા. થાંભલો. ભાંગી પડી હો થાંભલો.